નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ચોવીસ તારીખ, ત્રીજો મહિનો બે હજાર પચીસ ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવી તુવેરની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના નવી તુવેરના બજાર ભાવ કેવા રહે છે. નવી તુવેરની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે, તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા રહે છે. તુવેરની માહિતીની
ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, વીસ, ચૌદસો ને વીસ રૂપિયામાં લખો સંતુ પાક.
ભાઈ નવી તુવેરે ચૌદસો ને વીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, દાણે પણ ચૌદસો ને વીસ રૂપિયા ભાવ હતો એનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, ચૌદસો ને વીસ રૂપિયા ભાવ હતો એનો આજનો ભાઈ. દાણે પણ સારું હોય ભાઈ એકદમ, જો ક્વોલિટી. ભાઈ નવી તુવેરે ચૌદસો ને પાંત્રીસ રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે, દાણે પણ જોઈ લો, ચૌદસો ને પાંત્રીસ રૂપિયા ભાવ હતો એનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, દાણે પણ સારી આવે, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. જો ચૌદસો ને પાંત્રીસ રૂપિયા ભાવ હતો એનો આજનો, જોઈ લો ક્વોલિટી. ભાઈ સુપર ક્વોલિટી નવી તુવેરે ભાઈ ચૌદસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે પણ મોટી અને ભાઈ જો એક સરખો દાણો હોય ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. ચૌદસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો હતો એનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી માલ હે એકદમ ચોખ્ખો. ચૌદસો ને એકતાલીસ ભાવ આનો આજનો ભાઈ. જો ક્વોલિટી ભાઈ નવી તુવેરે ચૌદસો ને અઢાર રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટીની વાત કરીએ ને જોવો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, ચૌદસો ને અઢાર રૂપિયા ભાવ હતો એનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, ચૌદસો ને અઢાર રૂપિયા ભાવ હતો એનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, ચૌદ અઢાર ભાવ ભાઈ. સુપર ક્વોલિટી નવી તુવેરે ચૌદસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને સુપર ક્વોલિટી, દાણે પણ સારી ભાઈ, જો મોટી છે દાણે, ચૌદસો ને એકતાલીસ રૂપિયા ભાવ હતો એનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, ચૌદસો ને એકતાલીસ રૂપિયા ભાવ હતો એનો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી માલ હે જુઓ ભાઈ. નવી તુવેરે ચૌદસો ને તેર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જોવો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, ચૌદસો ને તેર રૂપિયા ભાવ હતો એનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી તુવેરની, ચૌદસો ને તેર રૂપિયા ભાવ હતો એનો ભાઈ. નવી એ ભાઈ અને ક્વોલિટીમાં પણ સારી છે, ચૌદસો ને તેર ભાવ ભાઈ. નવી તુવેરે ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં સારી છે, દાણે પણ ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ હતો એનો આજનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ તુવેરનો ભાઈ. દાણે ભાઈ આવી એ ભાઈ, જોઈ લો, ચૌદ અઠ્યાવીસ ભાવ.
છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ વીસ વીસ રૂપિયા વીસમાં ભગવતી લે.
ભાઈ નવી તુવેરે ચૌદસો ને વીસ રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જો ભાઈ દાણે સારી છે. ચૌદસો ને વીસ રૂપિયા ભાવ હતો એનો આજનો. જોઈ લો તુવેરની ક્વોલિટી, ચૌદસો ને વીસ રૂપિયા ભાવ હતો એનો આજનો. દાણે પણ સારી આવે, ચૌદસો વીસ ભાવ જો.
બત્રીસ રૂપિયા ભગવતી લે. બધું જોજો તેરસો પચાસ.
ભાઈ નવી તુવેરે ચૌદસો ને બત્રીસ રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. ચૌદસો ને બત્રીસ રૂપિયા ભાવ હતો એનો આજનો ભાઈ. જો દાણે પણ સારી છે ભાઈ, જોવો.
છ્યાસી છ્યાસી અઠ્યાસી છ્યાસી તેર છ્યાસી
ચૌદસો ને બત્રીસ રૂપિયા ભાવ હતો એનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. ચૌદસો બત્રીસ રૂપિયા ભાવ હતો આજનો ક્વોલિટી.
તેર છ્યાસી પિસ્તાસી પિસ્તાસી રૂપિયા નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું બાણું બાણું રૂપિયા.
નવી તુવેરે તેરસો ને બાણું રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ, તેરસો ને બાણું રૂપિયા ભાવ હતો એનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી તુવેરની, તેરસો ને બાણું રૂપિયા ભાવ હતો એનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, તેર બાણું ભાવ.
તો સંતૃપામાં એની એકની ખબર નથી, એ તમે જોઈ લેજો, લગભગ મુકાણું જ નથી.
ભાઈ નવી તુવેરે તેરસો ને એંસી રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ, જોઈ લો. તેરસો ને એંસી રૂપિયા ભાવ હતો એનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી, તેરસો ને એંસી ભાઈ, જોઈ લો ક્વોલિટી તુવેરની, તેર એંસી ભાવ. ભાઈ જાપાન એ નવી તેરસો નેવું ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી ભાઈ, તેરસો નેવું રૂપિયા ભાવ જાપાનનો. જોઈ લો ક્વોલિટી આ તુવેરની, તેરસો નેવું રૂપિયા ભાવ જાપાનનો ભાઈ નવીનો. જોવો ક્વોલિટી, તેરસો નેવું ભાવ જાપાન.
નેવું નેવું એકાણું બાણું ત્રણ છન્નું અઠ્ઠાણું પૂરા બે પાંચ છ આઠ દસ બાર દસ ચૌદસો ને દસ રૂપિયા.
ક્યાં ગયો અંજન?
ભાઈ નવી તુવેરે ચૌદસો ને દસ રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં ભાઈ સારી એ દાણે પણ ચૌદસો ને દસ રૂપિયા ભાવ હતો એનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, આ તુવેરનો ભાવ ચૌદસો ને દસ રૂપિયા ભાઈ, દાણે પણ સારી છે ભાઈ. જોઈ લો ક્વોલિટી તુવેરની, ચૌદસો દસ ભાવ.